નમસ્તે દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની જગ્યાઓ બહાર પાડવામાં આવે છે અને કુલ જગ્યા છે ઓગણત્રીસ. તો આપણે વિગતવાર નોટિફિકેશનની ચર્ચા કરી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની બે હજાર પચીસ છવ્વીસની રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની જગ્યા બહાર પાડવામાં આવે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ઉદ્યોગ અને ખાણ વિભાગ હસ્તકના ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કમિશનર શ્રી કચેરી હસ્તકના રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની સર્વગની કુલ ઓગણત્રીસ જગ્યા સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતી ભરવા માટેની પ્રક્રિયા પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવાર પાસેથી ઓજાસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારે Ojas dot Gujarat dot government dot in website પરથી પચીસ અગિયાર બે હજાર પચીસથી નવ બાર બે હજાર પચીસ સુધી દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. નેક્સ્ટ છે જગ્યા વિશેની માહિતી આપવામાં આવે છે. કુલ જગ્યા છે ઓગણત્રીસ છે. બિન અનામત સામાન્યની બાર જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગની બે જગ્યા છે. અનુસૂચિત જનજાતિની આઠ જગ્યા છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની સાત જગ્યા છે. એવી જ રીતે મહિલાઓની જગ્યા છે અને માજી સૈનિકની બે જગ્યા છે. એવી રીતે ટોટલ થઈને ઓગણત્રીસ જગ્યાઓ છે. નેક્સ્ટ છે વય મર્યાદા છે. ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને સાડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને છૂટછાટ પણ આપવામાં આવે છે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને પાંચ વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની, પછી અનામત કેટેગરી મહિલા ઉમેદવારને દસ વર્ષની, એવી જ રીતે આ છૂટછાટ આમાં આપવામાં આવે છે બધામાં. નેક્સ્ટ છે પગાર ધોરણ છે, તો પ્રથમ પાંચ વર્ષ પ્રતિ માસ ઓગણપચાસ હજાર છસો ના ફિક્સ પગારથી નિમણૂક અપાશે. તો આ છે એનું પગાર ધોરણ અને સાતમા પગાર ધોરણ પ્રમાણેનું રહેશે, લેવલ સેવન નિમણૂક તમને આપવામાં આવશે. નેક્સ્ટ છે શૈક્ષણિક લાયકાત વિગતો. Post graduate degree with at least fifty five percent mark in geology and or applied geology or bachelor degree in mining engineer with minimum પંચાવન ટકા માર્ક્સ. એટલે કે તમે પોસ્ટ ગ્રેજ્યુએટમાં જીઓલોજી સબ્જેક્ટ સાથે પંચાવન ટકા હોવા જોઈએ અથવા તો તમે બેચલર ડિગ્રી ઇન માઇનિંગ એન્જિનિયરિંગમાં તમે પંચાવન ટકા સાથે પાસ કરેલ હોય તો તમે આમાં ફોર્મ એપ્લાય કરી શકો છો. અને તમને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે અને ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ તમને ધરાવતા હોવા જોઈએ, જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. આ રીતે એની શૈક્ષણિક લાયકાત છે. નેક્સ્ટ છે પરીક્ષા ફી. તો બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા અને અનામત વર્ગ માટે ચારસો રૂપિયા તમારે ફોર્મ પરીક્ષા ફી ભરવાની રહેશે. નેક્સ્ટ છે પરીક્ષા પદ્ધતિ. તો એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી અથવા તો O M R, computer base response test, optical mark recognition પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. હવે એવી રીતે પાર્ટ એ અને પાર્ટ બી છે. પાર્ટ એ છે સાઠ ગુણનો, પાર્ટ બી છે દોઢસો ગુણનો. તો પાર્ટ એમાં છે તાર્કિક કસોટી અને ગણિતિક કસોટી. પાર્ટ બીમાં છે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ અને પાર્ટ બીમાં બીજો છે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો. અને પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ દોઢસો પ્રશ્નો, એમ કુલ કરીને બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને સંયુક્ત રીતે કુલ ત્રણ કલાકનો સમય રહેશે અને નેગેટિવ માર્કિંગ વન ફોર્થ રહેશે. હવે રહેશે પરિણામ પ્રસિદ્ધિ. તો કે સામાન્ય વિભાગના આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવ અનુસાર પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર ન્યૂનતમ ગુણવત્તા ધોરણ એટલે કે ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ રહેશે. એટલે સામાન્ય વહીવટી વિભાગ આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવ તથા પત્રની જોગવાઈઓ અનુસાર સ્પર્ધાત્મક પરીક્ષાના પાર્ટ એ માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવે છે. એટલે કે તમારે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં ચાલીસ ટકા માર્ક્સ લેવા જરૂરી છે. જો એકમાં બી તમારે ચાલીસ ટકાથી ઓછા હશે તો તમારે તો તમે ક્વોલિફાય થશો નહીં. અને ત્યારબાદ પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારનું પ્રોવિઝનલ પરિણામ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. અને આ જ રીતે આ નોટિફિકેશનની બધી જ માહિતી આપેલી છે અને આ નોટિસનો ફાઇનલમાં ડિટેલમાં તમને સિલેબસ બી આપેલો છે અને આ સંબંધિત વિષયનો પણ ફૂલ ડિટેલ્સમાં સિલેબસ આમાં આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.